આજરોજ આમ આદમી પાર્ટી અમરેલી દ્વારા બાંગ્લાદેશમાં અલ્પસંખ્યક હિન્દુઓ પર અત્યાચાર વધી રહ્યા છે. બાંગ્લાદેશની સરકાર અપરાધ રોકવાને બદલે હિન્દુ સાધુ સંતોની ધરપકડ કરી રહી છે અને લોકોને હિન્દુ વિરુદ્ધ ભડકાવી રહી છે, ત્યારે ભાજપની કેન્દ્ર સરકાર નક્કર પગલાં લેવાનું ટાળી રહી છે. ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા બાંગ્લાદેશી હિન્દુઓ પર અત્યાચાર બંધ કરવા તથા ભાજપ સરકાર નક્કર પગલાં લે તેવી માંગ સાથે અમરેલી જિલ્લાના નિકુંજભાઈ સાવલિયા, નરેશભાઈ પરમાર, પ્રિતેશભાઈ ચૌહાણ, બાલમુકુંદભાઈ સોહલિયા, મિલનભાઈ સાવલિયા વગેરે દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપીને વિરોધ નોંધાવી સરકારને જગાડવાનું આયોજન કરવામાં આવ્યું હતું. હિન્દુઓને હંમેશા વસુદેવ કુટુંબકમનો સંદેશો આપીને સમગ્ર પૃથ્વીને જ પોતાનો પરિવાર ગણ્યો છે, પણ બાંગ્લાદેશમાં આવા શાંતિપ્રિય હિન્દુઓ પર છેલ્લા ઘણા સમયથી સતત હુમલાઓ થઈ રહ્યા છે. બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર થઈ રહેલા આવા અમાનુષી અત્યાચારોને કારણે સમગ્ર વિશ્વના હિન્દુઓ તો ચિંતિત છે જ, પણ સાથે સાથે સમગ્ર વિશ્વના તમામ શાંતિપ્રિય લોકો પણ દુઃખી અને ચિંતિત છે. આવી કપરી પરિસ્થિતિમાં આ બાંગ્લાદેશમાં વસવાટ કરી રહેલા આપણા આ હિન્દુ પરિવારોને હિન્દુ બહુમતી ધરાવતા આપણા દેશ પાસેથી ખૂબ જ આશાઓ છે. આજે સમગ્ર ભારત આ મુદ્દે ચિંતિત છે, આક્રોશિત છે અને પોતાના હિન્દુ ભાઈ બહેનોની, સાધુ સંતોની અને મંદિરોની સુરક્ષા માટે પ્રભુને પ્રાર્થના કરી રહ્યા છે, સરકારને વિનંતી કરી રહ્યા છે અને સડકો ઉપર આક્રોશ પણ વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે સમગ્ર વિશ્વના હિન્દુઓ વતી અમારી આપશ્રીને માંગણી છે કે આ મુદ્દે તાત્કાલિક હસ્તક્ષેપ કરવામાં આવે, બાંગ્લાદેશ ઉપર દબાણ લાવવામાં આવે અને કડકમાં કડક પગલાં લઈને બાંગ્લાદેશના હિન્દુ પરિવારો, સાધુ સંતો અને મંદિરોને સુરક્ષા આપવામાં આવે. નિકુંજ સાવલિયા, પ્રમુખ, અમરેલી જિલ્લા આમ આદમી પાર્ટી, ગુજરાત.